કરશું. હજુ જવાનું છે દવાખાને બતાવવા માટે, બરાબર પડે તો ઉપાધિ કેવડી છે. ઠીક છે યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું અમારા એક નવા બ્લોગમાં. સો મિત્રો, સવાર પડી ગઈ છે અને હવે જો ચિંતન અને પ્રતિક થઈ ગયા છે તૈયાર સ્કૂલ જવા માટે. આજે છે શનિવાર.
શનિવાર.
તો ચલો મિત્રો, ફટાફટ તૈયાર થઈ ગયા છે. અમારા બાબુ છે એના પર બેઠો, તમે જો. જય સોમનાથ,
જય સોમનાથ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
તો જો મિત્રો, ફર્સ્ટ ક્લાસ. હવે દૂધ તો રેડી થઈ ગયું છે, પણ અમારા હોમ મિનિસ્ટર બનાવશે કંઈક અલગ. પેલા કહેવાય ને દૂધીના બનાવવાના હતા ને, ચમ કેન્સલ રાખે?
દૂધીન થેપલા.
જય સોમનાથ. પહેલા તો જય સોમનાથ. હા, દૂધીના ના બનાવ્યા આજ?
દૂધીન થેપલા.
આવડે બનાવતા? યુટ્યુબમાં જોયું નતું એટલે, કારણ કે તમે કાલ ફોન ના આલ્યો ને એટલે એને જોવાનો મેર પડ્યો નહીં.
જો દાદા, દૂધીના થેપલા.
પછી હા, દૂધી તો છે પણ થેપલા નહીં. જોઈ ખૂબ વરસાદની રાહ જોઈ પણ વરસાદ કંઈ એટલો આવ્યો નહીં, અને તોય એટલી ને એટલી કહેવાય ને થોડો બાપ છે. બધી જગ્યાએ આવે છે પણ આ બોપલમાં જ વરસાદ આવતો નહીં.
બોપાલનો
આ તકલીફ શું છે એ ખબર પડતી નહીં.
થોડોક આવે પછી જતો રહે. થોડુંક આત્મનિર્ભર થવાય, આત્મનિર્ભર,
બાટલો છે રોટી
આત્મનિર્ભર જો.
બીજાનો પર નિર્ભર ના થતો
હા, આત્મનિર્ભર હારી જો. હાલો રોટલી હાલો. આત્મનિર્ભર
એ તો આત્મનિર્ભર હમણાં કપ ફોડી નાખ.
આત્મનિર્ભર બીજાને ખંભે ચડે તો પછી હેઠે ગમે અહીંયા પડે.
હા, આત્મનિર્ભર વાહ.
Not landing.
લે લે થઈ ગયો છે આપણો, ફટાફટ કરી લઈ. સવાર સવારમાં બાંધવાનું ચાલુ થઈ જાય છે.
હાલો ફટાફટ 3:30.
હવે આપણો ટાઈમ થતો જાય તો ફટાફટ નાસ્તો કરીને સ્કૂલે જવું પડશે, બરાબર?
3 hours later.
તો મિત્રો, આપણે આવી ગયા છે સાણંદમાં. હવે એક ઇમરજન્સી આવી ગઈ છે અને ફટાફટ જો પાણીની બોટલ લેવા આવ્યા હતા, હવે જઈએ છીએ. તો થોડી વારમાં તમને ફૂલ ડિટેલમાં વીડિયો બતાવીએ કે ઓફિસથી આવવાનું કારણ અને શું હતું. તો બન્યા રહેજો બ્લોગમાં એન્ડ સુધી, બરોબર? ત્યારે હાલ હવે જો એક ઇમરજન્સીમાં છીએ.
1 hour later.
સો મિત્રો જુઓ તો અમે હવે અહીંથી નીકળી ગયા છીએ, બરાબર? તમે પાછળ જોઈ શકો અમે શું કરવા આવેલા. હવે તમને ડિટેલમાં તો ઘરે જઈને જ બતાવશું, બરાબર? હોમ મિનિસ્ટર અમારા કહેવાય ને તકલીફમાં મુકાઈ ગયા છે, પણ બેસીને વાત ઘરે જઈને કરશું. હજુ જવાનું છે દવાખાને બતાવવા માટે, બરાબર? તો તમે બનાવી રહેજો, શું કહે છે ડૉક્ટર એના પછી ખબર પડે કે ઉપાધિ કેવડી છે. ઠીક છે, ચલો, બરોબર ને?
15 minutes later.
તો મિત્રો, દવા બવા લેવરે લીધી, બતાવી દીધું છે ડૉક્ટરને, અને હવે નીકળ્યા છીએ બોપલ જવા માટે. વરસાદનું વાતાવરણ છે એટલે હવે જાજો વાર વીડિયો અહીંયા નહીં બનાવીએ, પણ ઘરે જઈને તમને વિગતવાર વાત કરીએ શું તકલીફ થઈ છે અમારા હોમ મિનિસ્ટરને, બરોબર? તમને ખબર તો પડી જ જતી છે જે વીડિયો જોતા હશે ને કે તકલીફ શું હોય, બરોબર? પણ જાજી વાત નહીં કરીએ, જરૂર જઈએ ઘરે ને પછી મળે. આવી ગયા છે ઘરે. જુઓ હવે ચારે જણા માટે લેતા આવ્યા ગુલ્ફી.
ફોન થઈ ગયા 12 12.
બરાબર.
મેં તો બે જ કર્યા.
ઉપાધિ થઈ હતી.
કાગળ કે 4 દાડા સુધી નહીં આવે.
જાય.
હા.
તો જો મિત્રો, વાગી ગયા છે 8 વાગ્યાના 10 મિનિટ અને અહીંયા હવે કહેવાય ને કે આપણે જમવાનું થઈ ગયું છે તૈયાર. અને જેમ કે આપણે વાત કરી હતી કે આજે આપણે બપોરે ઓફિસથી આવતા રહ્યા હતા અને વચ્ચે તમે વીડિયો જોયો કે Sanand અમે ગયા હતા, શું કારણથી. તો હવે વાત કરીએ તો આજે અમારા હોમ મિનિસ્ટરને તકલીફ થઈ ગઈ હતી, તો ફરીથી પાછા અમારે જવું પડ્યું હતું હોસ્પિટલ. તો બપોરે હું ઓફિસથી રજા લઈને 12, 12:30 નીકળી ગયો હતો અને ત્યાંથી અમે ગયા હતા દવાખાને, કારણ કે અમારા હોમ મિનિસ્ટરને ફરીથી પાછો પેટમાં દુખાવો શરૂ થઈ ગયો, બરાબર ને? તો શું દુખતું હતું ને પહેલાં વચ્ચે નોર્મલી દુખે તાણે તને અહીંયા પેટમાં વચ્ચે દુખતું હતું ને, તો આજે કંઈક વધારે જ દુખાવો થઈ ગયો હતો, બરાબર ને? તો જેવી રીતે કે નોર્મલી અહીંયા પેટમાં એના દુખતું હોય છે, પણ એની જગ્યાએ આજે પાછળના ભાગમાં લાસ્ટ ટાઈમ બી અમારે ભૂલથી એ જ વસ્તુ હતી કે પેટમાં દુખે છે, એની જગ્યાએ હવે કહેવાય કે આ પથરીનો દુખાવો હોય છે હર હંમેશ, પણ અમે લેતા હતા પેટની દવા, પણ આને કહેવાય ને સોનોગ્રાફીને એવું બધું કરાવ્યું છે અને સોનોગ્રાફીના રિપોર્ટમાં કહેવાય 10 mmની પથરી બતાવે છે. તો આ પથરી હવે કાઢવા માટે 5 દિવસની દવા બધું આપ્યું છે અને કહેવાય જો નીકળી જશે તો ભાગ છે, નહીં તો પછી ઓપરેશન કરવું પડશે. આપણે તો ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે ભાઈ આવું કંઈ ના થાય, ઓપરેશન ના કરવું પડે અને ભરપૂર પાણી પીવે.
બધું પાણી પી લો.
હા, જો હવે ડૉક્ટરે સલાહ આલ્યા પછી ઘડીએ વળીએ પાણી પીધા કરે છે, બરાબર? બોલો બોલો. તો જો અમારા બાબુને આવું કહેવાય ને આ
આ તમે જોઈને મેં જોઈ.
નહીં તો ચેવી દોરી ત્રાસી ત્રાસી ને ફడ్ડી આંચ દોરી સરખી દોર પેલા હાથ. તો આવી રીતે જો એક મોહરું બનાવવાનું આવેલું હતું, તો મોહરું બનાવવાની મને બી થોડી કે તમે બનાવી દો, તો આખું મોહરું તો મેં બનાવી દીધું, ખાલી એને આંખ બનાવવાની છે. તો આંખ કેવી રીતે બનાવી દે પછી હું તમને બતાવું, બરાબર? તો વચ્ચે બી અમે ડિસેમ્બર મહિનામાં દવા બવા બધું લીધેલું, પણ એનાથી થોડી રાહત થઈ ગયેલી અને પથરી નીકળી બી ગયેલી દવા આપી તો, બરાબર? હવે શું થાય જોઈએ તો આગળ જ ખબર પડશે, 5 દિવસની દવા થશે પછી ખબર પડશે. અત્યારે તો જો દવા દુખાવાનું ઇન્જેક્શન ને એ બધું લીધું પછી થોડું રાહત થઈ ગઈ છે ને હવે કામે લાગી ગયા છે, બરોબર? તો રોટલી બોટલી બનાવવાનું ચાલુ છે, જમવાનું થઈ ગયું છે. શીનું બનાવ્યું છે આજે આપણે? હે,
જીલુડા બટાકા.
ગિલોડા બટેકા બનાવ્યા છે, બરોબર? તો ગિલોડા બટેકાનું સબ્જી છે અને આવું કંઈક છે.
તો ખા બે
જવાનું હવે.
હા, બે છે બે છે, આપણે બધા હારે જ બે તમતા. તને ગરમી બેવરાય પછી અમને દુઃખ થાય કે એક તો માંદું માણા અને અમે પહેલા ખાઈ લઈએ તો કેવું લાગે.
ના, રોટલી રોટલી.
તમે સાચું કહો, જેને દવા લેવાની હોય એને અમે મૂકીને અમે જાતે ખાઈ લઈએ તો અમને આ આણ કેટલું ઉગે. કોમેન્ટમાં કહેજો ભાઈ, બરોબર? પરિવાર છે તો સંપીને રહેવું પડે અને એકબીજાના દુઃખનો સહારો બનવું પડે, બરાબર? અમે તો એને ખૂબ આ પ્રત્યે અમે ત્રણેય જણા થોડી પેલું કરતા હોય છે. ચિંતન અહીંયા અહીંયા તો અમારો ચિંતન બી બહુ ઢીલો થઈ ગયેલો, કારણ કે એના કાકા અહીંથી સાણંદથી લઈને આવ્યા અને હું અહીંયા સીધો કંપનીમાંથી ગયો અને બરાબર ડૉક્ટર બી હાજરમાં હતા તો તાત્કાલિક દવા થઈ ગઈ, તો વાંધો ના આવે. થોડુંક હવે કહેવાય ને કે આટલું એક પથરી નીકળી જાય છે પાણીથી કે પાણી પીવાથી 5 દિવસની દવાથી તો વાંધો નથી, પણ આગળ જોઈએ શું થાય છે, જેવી મહાદેવની ઈચ્છા.
ચિંતા.
ચિંતા શું કીધું તું તાર કાકાએ?
4 દાડા પછી આવશે.
તો પછી તમને આમ કેવું થઈ ગયું તું?
મને તો ખબર જ હતી.
હા, શું ખબર હતી?
4 દાડા કોઈ રાખવાનું.
તો આવું છે મિત્રો, ઠીક છે કે આજનો દિવસ આપણો આવો રહ્યો. શનિવારનો દિવસ થોડો કહેવાય ને કે ભારે રહ્યો.
ટ્યુશનમાં કાલ કહેતા હતા કે જેમ નતો આવ્યો.
હા,
ના
તું કોઈ આવ્યું તો બંધ હતું કર્યું છે?
ના, ચાલો
તને પૂછ્યું નહીં કે ચમ નતો આવ્યો કાલ?
વરસાદ હતો એટલે ના.
પણ પૂછવું તો પડે ને, ટીચરને પૈસા 700 રૂપિયા લે.
ઓહો,
એવું બધું ના લે તો ઓછી કાશ એમ, જે દી ના આવે તે દી ઓછી કાશ એમને તો ઠીક છે. તો મિત્રો જો આવું કંઈક છે, ટ્યુશન કાલ નતો ગયો તો એનું વરસાદના કારણે તો કે કાંઈ પૂછે નહીં, કોઈ પૂછે નહીં ભાઈ. ભણવું આપણે તો આપણે જ મહેનત કરવી પડે, બાકી કોઈ મહેનત કરે
નહીં,
પાણી લઈ લે ફટાફટ હવે.
નહીં, બરોબર? ફટાફટ પાણી પાણી આલો અને થઈ જાવ તૈયાર. તો મિત્રો ઠીક છે કે આજનો દિવસ આપણો આવો રહ્યો. જો થોડો કહેવાય ને દુઃખદાયી રહ્યો, સેડ દિવસ રહ્યો આજે, કારણ કે આવું થોડા થોડા વર્ષે થઈ જાય, પણ હવે આ 6 મહિને તરત જ એના પથરીમાં થોડો વધારો થઈ ગયો અને દુખાવો થયો. પહેલાં એવું હતું કે 2019માં રિપોર્ટ કરેલા તો 2023ના એન્ડમાં આ દુખાવો ઉપડેલો, અને અત્યારે તો હવે વર્ષની અંદર 6 મહિનામાં જ આ ફરીથી થયું છે. તો અમારા માટે તો ચિંતાનો વિષય છે. પણ હા, લીંબુ શરબત આપણે તો કહીએ જ છીએ ને, પણ પીવે તો ને, બંધ કરી નાખે વચ્ચે વચ્ચે તો પછી હવે એનું પરિણામ આખા પરિવારને ભોગવવું પડતું હોય છે.
લીંબુ શરબત ને એવું બધું પીવાય, પોતાની ચિંતા નહીં
હા, પોતાની તો નહીં પણ પરિવારની ચિંતા બી થોડી થોડી થતી નથી કે ભાઈ ચલો આપણે થોડું ધ્યાન દઈએ, ડૉક્ટરે કીધું છે પ્રિકોશન લઈએ, બરોબર? અને આપણે તો હવે કહીએ જ છીએ, હું તો કંઈ કંઈ થાકી ગયો. વચ્ચેના વિડીયોમાં મેં કીધેલું કે ભાઈ તીખું તરેલું આવું બધું ના પાડેલ છે ડૉક્ટરે, લિક્વિડ વધારે વધારે લ્યો, ફળ ફ્રૂટ ખાઓ, પણ પરંતુ જો આજે ફરીથી પાછું એનો એ જ દિવસ આવી ગયો છે, તો અમે તો કેવીને હવે શું કહેવા માંગો?
કરવાનું. પ્રતિકે હાથે
ઠીક છે મિત્રો, આ તો હવે કહેવાય ને કિસ્મતની વાત છે, હાજર માંદા તો થયા રાખીએ. ઠીક,
જો પ્રતિકે દોર્યો
હા લે.
હાથે દોર્યો.
હાથી નહીં દોર્યું, અડધું મેં દોર્યું. હવે આંખી ફોડ રહી.
કાંઈ કો.
હા, એ આંખ હવે ફોડશે અને પછી પાછું આખું કાગળ બગાડ નાખશે. એને કીધું મેં કે પતરેથી આપણે આમ કાપવી પડશે વ્યવસ્થિત, અને ઘૂંટી ઘૂંટીને જેવી કરી નાખી. જો તું લંબચોરસ આંખ કરી નાખી.
મસ્ત લાગે.
હા તો વાંધો નહીં, ઘડીક રે. જો મિત્રો, ઘૂંટી ઘૂંટી નવા આવે આંખ કરી છે. હવે આંખ આપણે થોડી હરખી કરવાની.
જો આખો હાથી ખોલીને બતાવ.
ના બાજુ આપણું આવી ગયું છે જમવાનું.
અંદર કેવો લાગે?
મસ્ત જ લાગે હાથી, કમ્પ્લીટ જ લાગે. હા અચ્છા, હવે સાચું લાગ્યું પણ હો.
કાન બાજુ
થોડુંક દેખાય મને, થોડુંક થોડુંક દેખાય.
જોઈ લે. હે પહેર દો, કેવો લાગે હાથી? પહેર દો. ભાઈ ભાઈ કેવો લાગે?
આમ બહુ જબરો હોય, ગુસ્સો હોય ને એવો હાથી લાગે.
એ તો હાથી તો ગુસ્સે જ હોય ને તાણ.
આમ
હા લ્યો,
લો પડી ગયો આમ. એક જ આંખ એક.
જોઈ લો મેરા મોટા ભાઈ, મોટા ભાઈ મેરા દેખો. આઠ કાકે, ये કાકે હે,
કાકે હું નહીં કાકા,
કાકે હો તું વાંદરો.
આઈ એમ હાથી.
ઓય એમ એલિફન્ટ કાકે જો એટલે કાકે પડ્યો.
I am an elephant.
તો ઠીક છે મિત્રો, જો આજનો દિવસ કંઈક અમારો આવો રહ્યો, થોડો સુખ દુઃખ તો આવ્યા રાખે જીવનમાં. દરેક સુખ દુઃખની ઘડીમાં ભગવાન આપણને શક્તિ આપે એવી પ્રાર્થના સાથે આજના બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીશું. ઠીક છે, કોઈક ધમાલ ને કંઈક દિવસ સુખ અને કોઈક દિવસ દુઃખ, તડકો છાયા આવ્યા રાખે. તો મળીએ ફરીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ.
Mahadev.
મળીએ ફરીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી વંદે માતરમ.
જય હિન્દ.
તો વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને
સબસ્ક્રાઇબ કરજો.
તો મળીએ ફરીથી નવા. Take care, bye bye.